Gadhada તાલુકાના jalalpur ગામે એક ખેડૂતને દીકરા અને દીકરીના લગ્ન છે. અચાનક ખેડૂતને ખબર પડી કે એના ખાતામાંથી લાખો રૂપિયાની ઉચાપત થઈ ગઈ છે. આ ઘટનાને કેવી રીતે સમજાય? કોઈના ઘરે પ્રસંગ હોય અને પૈસા ગાયબ થઈ જાય, આ તો કેવી વરવી વાત કહેવાય. આ વાસ્તવિકતા છે સમયની. jalalpur ગામે ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના એક કર્મચારીએ કરોડો રૂપિયાની ઉચાપત કરી નાખી. સેંકડો ખાતેદારોના ખાતામાંથી પૈસા ઉપડી ગયા અને બહુ મોટી મોટી રકમો ઉપડી ગઈ. પણ હજી સુધી ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના ચેરમેન, જે આમ તો મોંઘી દાટ ગાડી લઈને ફરે છે, જે ગાડી Bank તરફથી આપવામાં આવે છે, આ ચેરમેન હજી સુધી શાખા ઉપર હાજર નથી થયા. આ જ બેંકના જનરલ મેનેજર બહુ મોટો વહીવટ કરતા હોય છે, બહુ રોલા પડતા હોય છે એમના, હજી સુધી એક પ્રેસ રિલીઝ કરીને કહી નથી શક્યા કે ખરેખર jalalpur ની ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકની શાખામાં ઘટના શું ઘટી છે. શું આ ખેડૂતો તમારા માટે કોઈ ઉમદા વ્યક્તિત્વ નથી, વીઆઈપી જ નથી કે તમે તાત્કાલિક એને ન્યાય માટે લડો? કોઈના ઘરે પ્રસંગ છે અને પૈસા ઉપડી ગયા છે અને આ ખેડૂતો ફરિયાદ કરવા માટે પોલીસ સ્ટેશન આજ રૂબરૂ જાય છે. કરોડો રૂપિયાની ઉચાપત થયા પછી હજી પછી આટલા કલાકો પછી પણ ફરિયાદ નથી થઈ. આ આ દેશની વાસ્તવિકતા છે. ચેરમેનને સારું નહીં લાગે આ વિડીયો, પણ ખરેખર આ હકીકત છે. તમારી ફરજ છે કલાકોની અંદર ત્યાં હાજર થવું. જનરલ મેનેજરની ફરજ છે તાત્કાલિક પ્રેસ રિલીઝ કરવી. અત્યારે પ્રેસ કોન્ફરન્સ કરીને ખેડૂતોને આશ્વાસન આપવું જોઈએ કે કેટલા દિવસમાં પૈસા આપશે અને કેટલા દિવસમાં આ કર્મચારીની ધરપકડ થશે. ખેડૂતોને પણ કહું છું, લડવું જોઈએ. પોતાના માટે નહીં બોલનારો માણસ ક્યારેય સમાજ માટે નથી બોલી શકતો. માટે આપ પણ લડો અને આપનો અવાજ બુલંદ કરો. ધન્યવાદ.